અમરેલી જિલ્લાના બગસરામાં ખેડૂતો દ્વારા ગાય અને કૂતરાને લાડવા બનાવી ખવડાવવા આવેલ. બગસરામાં વજરભાઈ સતાસિયા ખેડૂત દ્વારા દરવર્ષ ચોમાસાની સિઝનમાં લાડવા ખવડાવવામાં આવે છે. ચોમાસામાં સારો વરસાદ થાય અને ખેડૂતોમાં પાક સારો ઉતરે એ માટે લાડવા ખવડાવવામાં આવે છે. આજ વજુભાઈના મિત્રો સર્કલ દ્વારા લાડવા બનાવવામાં મહેનત કરેલ અને વજુભાઈ દ્વારા તમામ મિત્રોને લાઈવ ભજીયા ખવડાવેલ. બાઇટ ભાવના બેન સતાસિયા.
જય હિન્દ, જય ભારત. હું બગસરાથી એક મહિલા અગ્રણી ભાવનાબેન સતાસિયા બોલું છું. આજે અમારી ઘરે કૂતરા માટે લાડવાનું ભોજન બનાવવામાં આવ્યું છે. કેમ કે લોકોને તો બધા બહુ ખવડાવતા હોય, પણ આ વરસાદી માહોલની અંદર કૂતરાને બિચારાને ઘરે વરસાદની વાતાવરણની અંદર ઘરે એકબીજા આ ઘરેથી આ ઘરે જઈ ન શકતા હોય, એટલા માટે અમે દર વર્ષે આવી સિઝનમાં બટ આ શ્વાન ભોજન કરાવીએ છીએ. અને એક ગોળનો ડબ્બો, એક તેલનો ડબ્બો અને 2 મણ ઘઉં, આવી રીતે એનું ભોજન બનાવી અને શેરીએ ગલીએ બધે દરેક જગ્યાએ અમે કાલે આખો દિવસ વિતરણ કરશું. કૂતરાને લાડુ આપશું, ગાયોને પણ આપશું. આવી રીતે શ્વાન ભોજન કરવાથી ભગવાનનો પણ ખૂબ રાજીપો રહેશે અને અત્યારે વરસાદની અછત હોવાથી ભગવાનને પણ વરુણદેવ આટલામાંથી રાજી રહેશે અને ખેડૂતોમાં વરસાદ આવે એટલે ખુશખુશાલી થાય, એટલા માટે અમે આ શ્વાનને ભોજન કરાવીએ છીએ. જય હિન્દ, જય ભારત.